Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે હું છું મારા વાડામાં, એટલે કે નાનો મસ્ત અમારો વાડો છે ઘરની પાછળ. તો ઘાસ આજે મારે સાફ કરવાનું છે. એટલું બધું ઘાસ થઈ ગયું છે, તો થોડું ઠંડુ વાતાવરણ છે, તો મેં કીધું ઘાસ આજે સાફ કરી દઉં. અને આસ્તા પિંકીબેન જોડે રમે છે, તો તેટલી વાર મેં આ કામ કરી દઉં, કેમ કે કેટલા ટાઈમથી છે ને પેન્ડિંગમાં જાય છે, આજે નહીં કાલે, આજે નહીં કાલે. એટલે મેં કીધું થોડુંક પણ આજે કરી જ દઉં. જો અહીંયા ગાડી જ છે ને, ગઈકાલે કર્યું હતું સાંજના ટાઈમે, તો મસ્ત ઠંડુ થઈ રહ્યું છે, તો કરી દઈએ. તો ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. તો ચાલો, આ છે મારી કોદાળી, હવે કામ સ્ટાર્ટ કરીએ. તો વાદળ તો છે પણ ખતરનાક એવી ગરમી લાગે છે. 2:45 વાગી ગયા છે અને આસ્થા મારી ઊંઘીને જાગી ગઈ છે, તો અમે ફરી આવી ગયા છે વાડામાં, જેટલું બાકી રહી ગયું છે તે કામ કરવા માટે. હે હા, આસ્થા મારી ત્યાં કામ કરે છે એવું કહે છે. તો આ બધું સફાઈ કરવામાં બાકી છે, તો એ હું કરી દઉં. હા, એનાથી કરે. તો ચાલો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં.
તો ગાઈસ, મારી આસ્થા કી કામ કરે છે. અરે વાહ, અરે વાહ, મસ્ત મસ્ત. બધું જ કામ કરી દીધું મારી આસ્થાએ. હે આસ્થા, બધું જ કરી દીધું? હે, મારી ઢીંગુડીએ બધું કામ કરી દીધું? હે, હજુ કરવાની? સારું, કરી દે તો. હજુ કામ કરે? ઓકે, કરી દો. હા, કોદાળી કે ઉચકાય તારાથી? ઉચક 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 જો, કામ કરી દો હવે. કરી દો, કરી દો, કામ કરો કામ. Very good. અરે વાહ, ઉચકાતું તો છે નહીં? હે, ઢીંગુડીથી ઉચકાતું તો છે નહીં? અરે વાહ, મસ્ત મસ્ત. ચાલો હવે મમ્માને આલ દો, આપી દો મમ્માને. Okay, thank you. તો ચાલો હવે આસ્થાને લઈને કામ કરવાનું થોડું અઘરું છે, પણ હવે એને રમાડતી જઈને હું મારું કામ કરી જ દઉં. માટીમાં રમી જ છું. અમે પાછા ભાગી આવ્યા, કેમ કે તાપ નીકળે છે એટલા માટે. તો તાપ નહીં સહન થતો આસ્થાથી પણ અને મારાથી પણ, એટલે અમે બંને ભાગી આવ્યા. અને આસ્થા કામ કરું કામ કરું કર્યા કરે. તો પથરા લીધા છે અને કામ કરે છે. તો ચાલો હવે પાછું ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે જશું. હવે છે ને સાંજના 4 વાગી ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, પણ ઘરે કોઈ જ નહીં, બધા પોતપોતાની રીતે કામ કરવા ગયા છે. તો હું રાહ જોઉં છું. હા, નાની નાની, હા, મોગલીની ચડ્ડી પહેરી છે મારી આસ્થાએ. મમ્મા નાની નાની ચડ્ડી એવું કે હે ને. મારું સ્મૂથનિંગ છે ને એકદમ જ નીકળી ગયું છે. મેં તમને કીધું હતું મારા હેરફોલ બહુ થાય છે, તો એનું પણ કારણ છે, મને ખબર છે, પણ હેરફોલ રોકવા માટે છે ને મેં છે ને એક રેમેડી ટ્રાય કરી છે ને એટલી એટલી મસ્ત વર્ક કરે છે ને, એક બે વર્ષમાં છે ને એકદમ જ ઓછા થઈ ગયા, એકદમ એટલે એકદમ જ. આમ કરું ને આમ તો મારા વાળ છે ને હાથમાં 10-15 વાળ આવી જતા હતા. જો મારી ચોટલી કેટલી પતલી થઈ ગઈ છે, એટલું બધું મારું એ થતું હતું. તો એ રેમેડીથી ખાલી 2 વર્ષમાં છે ને એકદમ જ એટલે એકદમ જ બંધ થઈ ગયા છે. તો જેને જેને વાળ ખરતા હોય ને તો મને પર્સનલી કમેન્ટ કરી દેજો, તો મેં તમને રિપ્લાય આપીશ કે શું કરવાનું છે. એકદમ તો વિડીયો ના બનાવું, કેમ કે મને એટલું બધું નોલેજ નહીં. આ તો મને સૂટ થયું, બધાને ના પણ થાય એટલા માટે. તો જેને જેને જરૂર હોય ને એકવાર મને કમેન્ટ કરજો. અને મારું આ સ્મૂથનિંગ છે ને અહીંથી અહીં જ છે, ખાલી આટલો ભાગ છે ને એકવાર મેં લગાડ્યું હતું આખા હેર પર, પણ મને ખબર પડી ગઈ હતી કે સ્મૂથનિંગ જતું રહે છે, ડ્રાય થઈ જાય છે વાળ. તો એ તો મને જરૂર છે એટલે મને સ્મૂથનિંગની કંઈ પડેલી નહીં રે કે ના રે. એટલે 2 વોશમાં છે ને વાળ મારા એકદમ ડ્રાય થઈ ગયા છે અને એનાથી વધારે ડ્રાય થાય છે. આટલા બધા ડ્રાય મારા વાળ પહેલાં નહોતા, પણ એનાથી વધારે થાય છે. પણ એના ફાયદો પણ ઘણો છે કે મારા વાળ બચી જાય છે. તો મને મારા વાળ જોઈએ છે, સ્મૂથનિંગ નથી જોઈતું એટલા માટે. તો પછી તો કંઈ કંઈ કરીને મેં વાળ મારા સરખા કરી દઈશ ને મારું રબર નીકળી ગયું. તો આસ્તા મારી પર બેઠી બેઠી ખાય છે. અને આસ્તા, તો કમેન્ટ જરૂરથી કરજો જેને જેને જરૂર હોય તેને. તો છોકરીઓને ખાસ જરૂર હોય છે, અમુક છોકરાને પણ જરૂર હોય છે, તો કમેન્ટ કરજો. આસ્તા મારી છે ને મારી ઉપર બેઠી છે અને મારે જવાનું છે વાડામાં ઘાસ ઉખાડવા માટે. અને થોડું ઠંડુ વાતાવરણ થઈ જાય ને એટલે રાહ દેખીએ છીએ કે થાય ત્યારે જઈએ. તો ગાઈસ, અમે પાછા આવી ગયા છે વાડામાં. તો 4:30 4:45 જેવા થયા છે. તો મેં કીધું છોકરા પણ સાથે થયા છે એટલે રમતા જઈને કામ કરી દઈએ. ફાઇનલી મારું કામ પત્યું છે. જુઓ તો આ ઘાસ ઢગલો કર્યો છે, બાકી છે પણ છે ને આવતીકાલે કરીશ એને. અને મસ્ત મજાનું ફૂલ મેં તોડી લીધું છે. તો વેલ હતી તો અડધા ભાગની મેં કાઢી નાખી. ચાલો હવે જઈએ, ઘરની સાફ સફાઈ કરી દઈએ, કચરો વાળી નાખીએ ને પછી 5 વાગે તો પાણી આવી જશે એટલે મારે સોફાના કવર ધોવાના છે અને થોડા ઘણા કપડાં પણ છે. જો કેટલું મસ્ત લાગે છે ને ફૂલ. 6 વાગી ગયા છે પણ હજુ પાણી જ નહીં આવ્યું. એ શું ચાલેલી હે? તો છે ને અહીંયા ગાડી મને મચ્છર કરડી ગયો તો.
આને ખાલી હસતા જ આવડે છે એવું કહેતો તો નાની પોટી હોય છે.
એવું કહેતો હતો. ખબર નહીં આજે પાણી કેમ નહીં છોડ્યું. કદાચ હોય ના એવું લાગે જ ઘરે મોટા ભાઈ તો. કપડાં મારા બોડી મૂક્યા છે, હવે પાણી આવે તો ઠીક. શું ને 6:30 થઈ ગયા છે. મેં પાણીની રાહ જોતી હતી પણ આજે લાઇટ જ નહીં, એટલે પાણી ક્યાંથી આવવાનું? આસ્થા મારી ભૂત બની રહી છે માટીવાળી છે ને, શરમ આવે એટલે નહીં બોલતી એવું કે સ્કૂલમાં જાય તે છોકરાને શરમ આવી જોઈએ. હો ક્યાં ના ઉપર નહીં જવાનું, નીચે જ રમો. હા, નીચે રમો. રાતના 8:30 થઈ ગયા છે અને અમે બધા બેઠા છે કાર્ટૂન જોવા. તો અમારે ત્યાં છે ને મહેમાન આવે છે એની રાહ જોઈને બેઠા છે અમે કે એ આવે ને પછી વ્લોગ એન્ડ કરીએ. તો હા, ફિયા આવે. આસ્થાએ કહી દીધું
ઘરે ગેમ રમજો.
ફિયા આવે છે, આસ્થાની ફિયા. પણ કઈ ફિયા આવે છે તે તમને પછી બતાવીશું.
આના મટર બધા વાળ થઈ ગયા છે, દેખો. હવે 7 વર્ષની થઈ ગઈ એટલે દાંત તૂટી ગયા. આ મારથી બી નાનો છે, મારથી બી મોટો છે, તો આનો દાંત નહીં તૂટતા.
ઠંડી લાગેલી. આઈ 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 કર દે.
બચ્ચી કરે છે તને નહીં કરવાની, તું કર દે. તું કરવાની.
ફીસ દે ને.